નમસ્તે મિત્રો, Smart Teaching Ajay YouTube ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આમાં પોલીસ ભરતીની શારીરિક કસરતની તારીખમાં ફેરફાર થયો છે. જાણો હવે પરીક્ષા ક્યારે લેવાશે એ પણ એક પ્રશ્ન છે. જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. પોલીસ ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા હતા, જેમાં પોલીસ ભરતીની શારીરિક પરીક્ષા હવે ડિસેમ્બરમાં લેવામાં આવશે. ક્યારે લેવામાં આવશે? તો ડિસેમ્બરમાં લેવામાં આવશે. સરકાર દ્વારા પોલીસ ભરતીની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. પહેલાં પચીસ નવેમ્બરના રોજ યોજો યોજવાની હતી શારીરિક પરીક્ષા, ત્યારે હવે ડિસેમ્બરમાં માસમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. હસમુખ પટેલ ચેરમેન પદેથી રાજીનામું આપતા ભરતીની પ્રક્રિયાને અસર થઈ હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. તેમાં તૈયારી કરવામાં વધારે સમય મળશે. પોલીસ ભરતીની શારીરિક પરીક્ષા ડિસેમ્બરમાં લેવામાં આવતા ઉમેદવારોને વધારાનો સમય વધારો મળ્યો હતો. હાલ આ પરીક્ષાને લઈ ઉમેદવારો છેલ્લા છ થી ચાર મહિનાથી પરીક્ષાની તૈયારીઓ કરી રહ્યા છે, ત્યારે શારીરિક પરીક્ષામાં વાપરવામાં આવતી ચીપ પણ હજુ આવી ન હોવાથી પરીક્ષાનો સમય લંબાવાયો છે. જેમાં સરકારી સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ લગભગ દસથી પંદર ડિસેમ્બરની વચ્ચે કોન્સ્ટેબલ, પીએસઆઈ અને પીઆઈની પરીક્ષા લેવાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે પરીક્ષા પાછળ જતા ઉમેદવારોને વધારે સમય મળતા તેઓમાં ખુશી જોવા મળે છે.
વિગતો સાથે સંવાદદાતા પાર્થ જોડાઈ ગયા છે. પાર્થ, હવે પરીક્ષા છે ડિસેમ્બરમાં લેવાશે, અત્યારે મોકૂફ રાખવામાં આવી છે પરીક્ષા, શું અપડેટ?
જે રીતની વાત કરવામાં આવે તો ગૃહ વિભાગ દ્વારા પીઆઈ, પીએસઆઈ અને કોન્સ્ટેબલની ભરતી પ્રક્રિયા બહાર પાડવામાં આવી હતી અને પંદર નવેમ્બરની આસપાસ પ્રેક્ટિકલ પરીક્ષા યોજાવાની હતી. પરંતુ વાત કરવામાં આવે તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ જે છે તેઓએ રાજીનામું આપી દીધું હતું. હસમુખ પટેલે રાજીનામું આપી દીધું છે. આઈપીએસ કેડરમાંથી પણ રાજીનામું આપી દીધું છે અને અત્યારે જીપીએસસીના અધ્યક્ષ તરીકે તેમની નિમણૂક થઈ છે. તેના કારણે પરીક્ષાને સીધી અસર થઈ છે. પહેલા પંદર અથવા તો પચીસ નવેમ્બરના રોજ પરીક્ષા યોજાવાની હતી, પરંતુ હવે આ પરીક્ષાના જે કાર્યક્રમમાં ફેરફાર થયો છે, દસ ડિસેમ્બરની આસપાસ આ પરીક્ષા યોજાઈ શકે છે. મહત્વની વાત કરવામાં આવે તો જે ચીપ આવે છે, ચીપથી ઉમેદવાર કેટલું દોડ્યા છે, કેવી રીતે દોડ્યા છે અને બરાબર દોડ્યા છે કે નથી દોડ્યા છે, ચીપ પણ હજી આવી ન હોવાના કારણે પરીક્ષા પાછી ઠેરાઈ છે. ત્યારે ઉમેદવારોમાં પણ એક ખુશીની લહેર છે, કારણ કે જે ઉમેદવારો તૈયારી નહોતા કરી શક્યા તેઓએ સ્પષ્ટ કહ્યું છે કે અમારે વધારે ટાઈમ મળી ગયો છે અને વધારે ટાઈમ મળતા હવે તૈયારીઓ તેઓ સારી રીતે કરી શકશે. જી જિજ્ઞાસા.
બિલકુલ પાર્થ, આભાર જાણકારી આપવા બદલ.